ભરૂચના માલીવાડ વિસ્તારમાં આવેલા એક મકાનમાં આગ લાગતા દોડધામ મચી. આગની જાણ થતાં જ ભરૂચ પાલિકા બે ફાયર બ્રિગેડના લાશ્કરો દોડી આવ્યા. આગ અંદાજિત એક કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં મકાનનો તમામ ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ભરૂચ શહેરના માલીવાડમાં સુજનીવાલા પરિવારના એક મકાનો આવેલા છે, ત્યારે આજરોજ બપોરના ઝાકીર હુસેન સુજનીવાલા પોતાનું મકાન બંધ કરીને ધાર્મિક વિધિમાં પરિવાર સાથે ગયા હતા. સમય દરમિયાન તેમના મકાનમાં હોય કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠતા આસપાસ રહેતા પરિવારજનોમાં દોડધામ મચી ગઈ હતી. મકાનમાં લાગેલી આગ ઘરમાં રહેલ સરસામાનમાં પકડી લેતા આગના કાળા ભમ્મર ધુમાડાઓ દેખાતા પરિવારજનોએ તાત્કાલિક ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડરોને જાણ કરી હતી. આગની ઘટનાની જાણ થતાં ભરૂચ પાલિકાના ફાયર અધિકારી ચિરાગ ગઢવી સહિત બે ફાયર ટેન્ડરો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી આગ ઓલવવાની કામગીરીમાં લાગી ગયા હતા. આગ લાગેલી જગ્યા એટલી સાંકડી હતી કે ફાયર બ્રિગેડના લાશ્કરો એકાદ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો, પરંતુ આગ ઉપર કાબુ મેળવાય તે પહેલા મકાન માલિકને ભારે નુકસાન વેઠવું પડ્યું હતું. જોકે આગની જાણ થતાં જ સ્થાનિક પાલિકા સભ્ય ફહીમ શેખ પણ સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર કાબુ મેળવવા ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર અજર પઠાણ, Satyanewsgujarat, Bharuch.
મારું નામ મોહમ્મદ સોએબ સુજનીવાલા છે અને હું માલીવાડનો સ્થાનિક રહેવાસી પણ છું. અહીંયા બપોરના પોણા બે વાગે અહીંયા મારા ભાઈને ત્યાં ઝાકીર હુસેન અબ્દુલ હકીમ સુજનીવાલા ત્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. સદનસી સદનસીબે કે કોઈ જાનહાનિ નથી થઈ. મારા મામાને ત્યાં ચાલીસો હતો અને અમે ચાલીસામાં ખતમ પડવા ગયા હતા, એટલે અમે બધા ત્યાં ગયા હતા. આગ શોર્ટ સર્કિટ થઈ અને આ સામેના જે ઘર છે તેમને આગ દેખાઈ અને એ લોકોએ તાત્કાલિક અમને ફોન કર્યો કે ભાઈ, તમારે ઘરે આગ લાગેલી છે. એટલે અમે દોડતા આવ્યા અને ત્યાં જોયું તો બહુ મોટી આગ ફેલાઈ ગઈ હતી ઘરની અંદર ને ઘરની અંદર જે ઘર વખરી હતો, ઘર સામાન હતો તે બળી રહેલો હતો. અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને ફાયર બ્રિગેડના બંબા પણ અહીંયા આવી ગયા અને એ પણ આગ ઓલવવામાં ચાલુ થઈ ગયા અને સ્થાનિક લોકો પણ છે, સ્થાનિક કોર્પોરેટર પણ છે, અમે પણ બધા આગ ઓલવવામાં પડી ગયા અને આગ ઓલવવામાં આવી રહી છે અને કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ, પણ ઘરમાં જે નુકસાન મોટું થયું છે. ચાર ઘર છે, સંલગ્ન જોઈન્ટ છે. અહીંયા દોઢસો વર્ષથી અમે આ જ ઘરમાં રહીએ છીએ. ચાર પરિવારો હતા, ચારે ચાર પરિવારો ખતમમાં ગયા હતા, એટલે કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ, પણ માનહાનિનો બહુ મોટો નુકસાન થયું છે.